અને આજના પરમ પવિત્ર દિવસે, અવાજ ઓછો આવે? હા, આજના પરમ પવિત્ર દિવસે જ્યારે ગાંધી જયંતિ છે ત્યારે થરાદ સબ જેલમાંથી હું Dr Ritesh Prajapati તમને સૌને નમસ્કાર કરું છું અને આપણા સૌનું જીવન સુધરે એના માટે ભગવાનને પ્રાર્થના કરીએ. મારે એક સંદેશો આપવો છે કે આપણે આપણું શરીર યોગ પ્રાણાયામ દ્વારા તો આપણે શુદ્ધ રાખીએ. આપણને ભગવાને શરીર આપ્યું છે તો બેસી રહેવા નહીં, શરીર હલનચલન માટે આપ્યું છે. આપણે સતત બેસી રહીએ તો ઘણી બધી બીમારી થાય. તો શરીરને હલનચલન આપવું, ઊંડા શ્વાસ લેવા છોડવા, યોગ પ્રાણાયામ કરવા. ભગવાને આપણને સારું સારું ખાવાનું આપ્યું છે, ઘી આપ્યું છે, દૂધ આપ્યું છે, ચોખ્ખું પાણી આપ્યું છે, અનાજ આપ્યું છે, કઠોળ આપ્યું છે, ઘઉં આપ્યા, ચણા આપ્યા, મગ, વાલ, વટાણા, કઠોળ ઘણું બધું આપ્યું છે. પરંતુ આપણે આનંદમાં રહેવા માટે અલગ અલગ પ્રકારના નશીલા પદાર્થોનું સેવન કરતા હોઈએ છીએ. પહેલાના જમાનામાં દવા નથી તો લોકો દારૂનો દવા તરીકે ઉપયોગ કરતા. એટલે કે એક ચમચીમાં 5 ml આવે તો 30 ml એટલે કે 6 ચમચી, તો એ દારૂ દવા તરીકે ઉપયોગ થતો. પરંતુ લોકો અત્યારે પોતાનું દુઃખ ભૂલવા માટે કે પોતાની મજા લેવા માટે અલગ અલગ નશીલા પદાર્થોનું સેવન કરે. એ દારૂ ધારો કે ટેવ પડે કોઈના દબાણથી કે એથી 30 ml લે, 30 નો 60 કરે, 60 નો 90, 120, 150, 180, પછી હોલના હોલ પી જાય, પછી પડી જાય, પછી એને ભોન જ ના રહે, પછી એને કોઈ જાતનું ભાન ના રહે, એને કમાવાની કોઈ પડે નહીં. ધારો કે ફેમિલી વાળો માણસ હોય અને દારૂ પીતો હોય તો એને એ ફેમિલી વાળા વ્યક્તિને પછી ધીરે ધીરે કમાવાનું બંધ થઈ જાય, તો ઘરમાં પૈસા આવતા બંધ થઈ જાય. પછી પૈસા માટે ચોરી કરે, લૂંટ કરે, માર કરે, પછી શાંતિથી આપણે 10 મિનિટમાં પૂરું. અને ઘરની અંદર પત્ની, બાળકો મારઝૂડ થાય, મોટા મોટા અવાજે ઝઘડા થાય, આજુબાજુનું પાડોશી સાંભળે, શેરીમાં તકલીફ થાય, કાકા, મામા, ફઈ, ફુવા, માસી ઉધી તકલીફ થાય કે આ દારૂડિયો થઈ ગયો, ઉપદ્રવી થઈ ગયો. અત્યારે તમે જુઓ, છેલ્લા 10 વર્ષમાં જમીનોના ભાવ વધી ગયા. આપણા બાપ દાદા જે અફીણના વ્યસની હતા, અફીણો ખાઈ ખાઈ અને જમીનના ટુકડા વેચી માર્યા અને અત્યારે કેટલા રૂપિયા આવે. અત્યારે તમારા અફીણનો કિલોનો ભાવ કેટલો છે? કિલોના 2 લાખ. રસના અને એ બધાના ભાવ બરાબર. તમે વિચાર કરો કે સામાન્ય મહિને 30,000નું ખાઈ જાય, 50,000નું ખાઈ જાય. અત્યારે 50,000 રૂપિયા તમે મહિને કમાતા હો તો તમે ખાઈ પીને મજા કરો, જલસા કરો. તો હવે આ અફીણનું વ્યસન, દારૂ, અફીણ, ગુટખા, બીડી, સિગરેટ, તમાકુ, આ બધા વ્યસન શારીરિક, માનસિક, આર્થિક, સામાજિક, પારિવારિક બરબાદી નોતરે છે. તમારે આના કોઈના ફાયદા હોય તો મને કહેજો.
અત્યારે એક ચાલે છે નવું વ્યસન, ડ્રગ્સનું ચાલે છે, એમડી ડ્રગ્સ. માણસ પાયમાલ થઈ જાય. આ બાજુ તો આપણે ઓછું છે, પણ અમેરિકા કેનેડાની અંદર તમારે છૂટ છે. તો હું તો ત્યાં અમેરિકા 3 વખત જઈ આવ્યો, કેનેડા જઈ આવ્યો, મેં જોયું છે લોકો 5 વર્ષમાં ગાડા થઈ જાય અને ગાડાની જેમ રખડતા હોય અને પોતાના કપડાનું ભાન ના હોય, શરીરનું ભાન ના હોય. આપણે કોઈ ટ્રેનમાં જઈએ, કોઈ બસમાં જઈએ, કોઈ જો ડ્રગ્સ વાળો વ્યક્તિ આવી જાય તો આખું વાતાવરણ બગાડી નાખે અને તમે હેરાન થઈ જાઓ. સતત જો 5 વર્ષ કોઈ ડ્રગ્સ લે તો ધીરે ધીરે માણસ ગાંડો થઈ જાય, સ્કિઝોફ્રેનિક થઈ જાય અને એ ગમે ત્યારે ગમે તે કરે, કોઈ નક્કી નહીં. કોઈ વ્યક્તિ ગમે તે દારૂ વેચતો હોય કે અફીણ વેચતો હોય કે ડ્રગ્સ વેચતો હોય, પણ એનો ઘરનો છોકરો, ઘરનો ભાઈ જો તમે દારૂ પીને આવશે કે ડ્રગ્સ લઈને આવશે તો એને તકલીફ પડશે. આવું એક બીજું વ્યસન છે કે ગુટકા. તમે ધ્યાન રાખો, ગુટકા આપણને એમ લાગે ગુટકા હોપાની પડી ગાંધી હશે. ગુટકાની અંદર તમને ખબર નથી કે શું આવે છે. 42 જેટલા કેન્સર કરે એવા તત્વો આવે. કેટલા? આપણે ઘરે બેઠા હોઈએ, ઘરના દાળ ભાત શાક રોટલી સરસ મજાનું બનાવ્યું હોય અને કોઈ અંદર ચપટી ધૂળ નાખે આપણે ખાઈએ? ચપટી ધૂળ નાખે તો ખાઈએ? ધૂળ ખાવાથી કેન્સર થાય? ના થાય. કદાચ ઝાડા થાય, કદાચ ઉલટી થાય. એ ધૂળ નાખેલો ખોરાક પણ આપણે ખાઈએ નહીં અને એ સરસ મજાનું જમીન આપણે ઉપર ગુટકાની પડીકી નાખીએ. તમે જોજો, આપણી આજુબાજુ જે ગુટકા ખાતા હશે 2 વર્ષમાં એમના મોઢા સાંકડી જાય, જકડાઈ જાય, મોઢા ખુલે નહીં. કેમ? કારણ કે એની અંદર ખરાબ તત્વો આવે છે. એ આપણા મોઢાની ત્વચાની અંદર છાલા કરે, લુકોપેકિયા કરે, અંદરના સ્નાયુ જકડાઈ જાય, અંદર કાચનો ભૂકો આવે જેથી કરીને છાલા પડે, અંદરના કેમિકલ શોષાય. મોઢું, અન્નળી, જઠર, આંતરડા, ગુદા માર્ગ, પાચન માર્ગમાં જે લોકો ગુડા ખાતા હોય એને ગમે ત્યાં કેન્સર થાય. મારા દવાખાના કેન્સરના 25-25 વર્ષના છોકરા આવે છે, મોઢામાં ચાંદી પડવા માંડે. તમારું જે ગુટકા ના ખાતા હોય એનું મોઢું જોજો અને ગુટકા ખાતાનું મોઢું જોજો, અંદરની મોઢાની ત્વચા ધીરે ધીરે બગડતી જાય. આ સત્ય વિગત છે. આપણે દારૂ, અફીણ ને એ બધાની વાત તો પછી કરીએ. અત્યારે નાના નાના છોકરા ગુટકા ખાય છે, છોકરીઓ ખાય છે, મજૂર કામ કરતી મહિલાઓ ખાય છે, કે જેને ભારતનું ભવિષ્ય ઘડવાનું છે, બૈરાઓ પણ ખાય છે. તો કોઈ દાડો કોઈને ગુટકા ખાશો નહીં, ખાવા દેશો નહીં. દરેકને પોતાનું શરીર તો વાલું હોય કે ના હોય, પરંતુ આ અજ્ઞાનતાના કારણે તકલીફ થાય છે. શેના કારણે? ખબર નથી કે અંદર શું આવે છે. આપણે ચા પીએ કે નહીં? ચા તો પીએ ને, તો ચા પીવાથી સ્ફૂર્તિ આવે. 1 કપ પીએ, બપોરે 2 કપ પીએ, દાડાના 2 કપ ચા પીઓ. પણ તમે ગ્લાસ ભરી ભરીને 10 વખત ચા પીઓ, શું થાય? તમને ભૂખ નહીં લાગે, તમને ભૂખ નહીં લાગે. હવે ચા જેવું સ્ફૂર્તિવાળું પીણું એ તમે પી પી કરો તો તમને એસિડિટી થાય, ઓતરડામાં ચોંદા પડે, પેટમાં ચોંદા પડે. તો વિચાર કરો દારૂ તમારી શું હાલત કરે.
બિલકુલ સાચી વાત છે, માપ કોઈનું રહેતું નથી. બિલકુલ સાચી વાત કરી. મેં ના કીધું કે 30 ml દારૂ એ દવા છે. હવે કોઈ 30 ml પીએ, મને હાથ ઊંચો કરીને કહો કારણ, એનું કારણ નહીં, મારી વાત સાંભળો, એનું કારણ તમને કહું. કારણ કે માણસ શેના માટે લેતો હોય? પોતાના નિદાન માટે, પોતાની જે તકલીફ ભૂલવા માટે કે કઈક તકલીફ માટે. પણ વ્યસન કોને કહેવાય કે એની એ વસ્તુ તમારે ધીરે ધીરે રોજ રોજ લેવી પડે, એના વગર ચાલે નહીં, અને એટલો આનંદ મેળવવા માટે એની માત્રા વધારતું રહેવું પડે. ધારો કે તમે 5 દાડા સુધી 30 ml પીધો, તમને જે શરીરમાં સારી ફિલિંગ થઈ, પછી છઠ્ઠા દાડે ના થાય એટલે તમે એનો ક્વોન્ટિટી વધારો, પછી તમારે એનાથી વધારવી પડે, એનો સમય થાય એટલે પાછી એની તલબ લાગે, એટલે એના વગર ચાલે નહીં, અને પછી માત્રા વધતી જાય, પછી માણસ ક્વાર્ટરના ક્વાર્ટર પીધે રાખે, પછી ગટર થાય. મેં અભ્યાસ કર્યો છે, લોકોને પૂછ્યું છે, 100માંથી 95 જણા વ્યસની થઈ જાય છે, એનું માપ રહેતું નથી. પછી બીજી વાત એ થાય છે કે 3-4 પેગ માર્યા પછી ઓટોમેટિક એને શું થાય કે વધારે દારૂ માગે, વધારે શરીર માગે, પછી એ લોકો ગટર થાય, એ શું બોલે છે, ચાલે છે, અને ભાન નથી રહેતું, શું જાય. આ રિસર્ચ છે. માટે ઝેરના પાણી ના પીવાય, ઝેરના પારખા કરાય નહીં. શું કહેવા માંગે ભાઈ? આ
સાહેબ, ગમે તે આપઘાત કરવા જાય, મારા પાસે લાવવાનો દારૂ 2, 3, 4 પાવાની મસ્ત નીકળો.
તમારી વાત બિલકુલ સાચી છે. આપણે શું વાત કરી રહ્યા? બિલકુલ સાચી છે, વાત જરાય ખોટી નથી. પરંતુ વાત શું છે? વ્યસનની છે. વ્યસન એ વસ્તુ આખી અલગ છે. દવા જોતા પડે કે ના પડે, તકલીફ થાય છે. અત્યારનો ખેડૂત ખેતી કરવા માટે આવી દુખાવાની ગોળીઓ ગળે, 10-10 ગોળીઓ ભેગી ગળે, સેનેક ગોળીઓ, નુકસાન થાય, ખાવા ખાઈએ કે નહીં, પેટમાં એસિડિટી થાય. આ બધા રિસર્ચ. રોટલી જે ખાવ શું થાય? જે રોટલી આપણને તાકાત આપે છે એ જ રોટલી આપણા માટે ઝેર થાય. વાત સાચી ખોટી? રોટલી ઝેર, રોટલી કોઈ નશો તો નથી ને, રોટલી દારૂ તો નથી ને, રોટલી ગુટકા તો નથી ને, એની એ રોટલી આપણને નુકસાન કરે. કહેવાનો મતલબ એ છે કે તમારે નશીલા પદાર્થોથી દૂર રહેવું પડે. સત્ય હકીકત છે. દવાને દવાની જેમ લેવાય, એનું પણ વ્યસન કરાય નહીં. આપણે ઊંઘની ગોળીનું વ્યસન હોય છે, દુખાવાની ગોળીનું વ્યસન હોય છે. વ્યસન એ વ્યસન, પછી એના વગર ચાલે નહીં, આપણું શરીર એનાથી ટેવાઈ જાય. એટલે મહેરબાની કરીને આપણે આજના પરમ પવિત્ર દિવસે એક નિયમ લઈએ કે કોઈ પણ પ્રકારનું વ્યસન કરીએ નહીં, કોઈને કરવા દઈએ નહીં. દરેક વસ્તુની આપણે મોબાઈલ લઈએ તો આપણે નહીં જોતા કે આની ઇફેક્ટ શું, સાઈડ ઇફેક્ટ શું. મોબાઈલનું પણ વ્યસન થવા માંડ્યું, એનું વળગણ થવા માંડ્યું, એનું ડિપ્રેશન આવવા માંડ્યું. હા, તો વિચાર કરો તમે કે દરેક વસ્તુનો નુકસાન કરે છે એ તો હકીકત છે.